બીજા સત્રનો આપણો કાર્યક્રમ પાછો શરૂ થાય છે. સ્વયંસેવકોને વિનંતી કે આમંત્રિત મહેમાનો જે દરબાર હોલની બહાર છે એમને સાદર પોતાના સ્થાન ઉપર બિરાજમાન કરે. હવે પછીના સત્રમાં સૌથી પહેલાં ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબનું વક્તવ્ય થશે. રાજપૂત એકતા અને રાજપૂત એકતાની જરૂરિયાત એ એમનો વિષય છે. ત્યાર પછી ઓપન સેશન થશે. જેમણે વ્યક્તિગત ધોરણે આ કાર્ય અંગે કોઈ વિચાર વ્યક્ત કરવા હોય તો ઓપન ફોરમમાં ખૂબ ટૂંકા વક્તવ્યથી રજૂ કરી શકશે. ત્યાર પછી પરમ પૂજ્ય મોહનજી ભાગવતનું વક્તવ્ય થશે. ત્યારબાદ મહારાજા સાહેબના આશીર્વચન અને સાડા ત્રણ વાગે હાઈ ટી સાથે આપણે સૌ છૂટા પડશું. શ્રી જાડેજા સાહેબની વિનંતી કે પોતાનું વક્તવ્ય રજૂ કરે.
આજના ગૌરવવંતા સ્નેહમિલન સમારોહના અધ્યક્ષસ્થાન શ્રીમંત મહારાજા ગાયકવાડ સમર સમરજીતસિંહજી, મુખ્ય મહેમાન અને રાષ્ટ્રીયતાનું કામ કરનાર લાખો કાર્યકર્તાઓના પ્રતીક એવા માનનીય શ્રી મોહનજી ભાગવત, સિરોહી મહારાજ શ્રી રઘુવીરસિંહજી, શ્રી જયંતિભાઈ, માનનીય શ્રી વિક્રમસિંહજી, આપ સૌ માનવંતા his Highness રાજવીશ્રીઓ, વડીલ બંધુઓ, કાર્યકર્તા મિત્રો અને યુવાનો, આપ સૌને પહેલાં તો ધન્યવાદ પાઠવું છું કે મુશ્કેલ એવો કાર્યક્રમ આપ સૌએ બહુ સારો સહકાર આપી અને આ કાર્યક્રમને આપ સૌ પધાર્યા. દરબારોને ભેળા કરવા બહુ અઘરા હોય છે એમ કહે છે, એમાં પાછા રાજા, આમ થાય સિંહને પોતાનો વિસ્તાર હોય એટલે પોતાના વિસ્તારની બહાર સિંહ જાય નહીં, બીજો સિંહને કંઈ ઘુરક્યા કરે. પણ આ તો સૌથી મોટા સિંહ એવા સરકાર કહેવાય ગાયકવાડ, એમને બોલાવ્યા અને સમસ્ત ગુજરાત રાજપૂત સમાજના આમંત્રણ આપી માન આપીને આપ સૌ પધાર્યા એ બદલ આપને ધન્યવાદ પાઠવું છું. મારા કાર્યક્રમની શરૂઆત કરું એ પહેલાં આમ તો વાત થઈ ગઈ છે, સયાજી ગાયકવાડ શ્રીમંત સરકાર હિન્દુસ્તાનના સૌથી મોટા પાંચ રાજ્યોમાં ગાયકવાડ સ્ટેટનો સમાવેશ થાય. બહુ મોટું સ્ટેટ. આમ તો ગુજરાતના સૌથી મોટા અમદાવાદ પણ એની નીચે જ હતું. એ તો ઠીક, પણ જે ઘણી આવી વાત થઈ છે, પણ એક બે વાત કેવી છે એમને અંજલિ રૂપે. એ જમાનામાં શ્રીમંત સયાજીરાવ ગાયકવાડમાં એવો કાયદો હતો કે ફરજિયાત સાત ધોરણ સુધી ભણવાનું, દીકરીઓ દીકરા બધાએ, નકર દંડ થાય. આજના યુગમાં દુનિયા ક્યાં પહોંચી, આજની તારીખમાં પણ સરકાર એ કાયદો હજી કરી શકી નથી, એનો અમલ નથી કરાવી શકી આજની તારીખમાં. એ જમાનામાં કેટલી દીર્ઘદ્રષ્ટિ હશે. એમએસ યુનિવર્સિટીની સ્થાપના, હજારો લાખો યુવાનો વિશ્વ લેવલે પોતાની કેરિયર બનાવે છે, એનું કારણ છે એમએસ યુનિવર્સિટી. એવા દીર્ઘ દીર્ઘદ્રષ્ટિવાન જેના ઉપર ગૌરવ લઈ શકે ક્ષત્રિયો હિન્દુસ્તાનના. મને એક વખત એક બીજા ભાઈ છે દરબારની એવા, મને કે બેસો નિરાતે વાત કરીશ, તમે બહુ દરબાર સમાજનું કામ કરો છો. મેં કીધું બોલો. તો કે તમે દરબારો બહુ ત્રાસ કર્યા હતો એટલે કે તમને રજા દીધી કે પ્રજાએ. મેં કીધું સ્વીકારું છું, કાંઈક થોડી ભૂલ થઈ હશે, ના નથી પાડતો, એના કારણે પ્રજા માખે થયા બરાબર, હું ના નથી પાડતો, પણ તમે વાત સાંભળો. તો કે શું? કીધું અમને પ્રજાને આંખે થતા મિનિમમ સત્તરસો વર્ષ થયા હતા. મહારાજા સાહેબ પચીસો વર્ષ કહે છે, હિસ્ટ્રી નોન મિથોલોજી જવા દો તો સત્તરસો વર્ષ. અમારે જાડેજાની વાત કરું, સત્તરસો વર્ષથી સતત રાજ કરતા. અમને કીધું પ્રજાને આંખે થતા સત્તરસો વર્ષ થયા, તમને તો કીધું પાસઠ વર્ષ ગળે આવી ગયા છે. રોજ ટીવીમાં આવે છે જાઓ જાઓ જાઓ. એટલે એટલે કીધું હવે તમે વિચાર કરો, સરખામણી કરો. અમારે એમ નથી કહેતા ભૂલ નથી થઈ, પણ અમને તો આંખે થતા સત્તરસો વર્ષ થયા, તમને પાસઠ વર્ષ પૂરું થઈ ગયું. બીજી એક મહત્વની વાત, આજે પાંચ વર્ષ પહેલા જામનગર ખાતે એક કાર્યક્રમ હતો, હાલાર વીરાંજલિ સમારોહ. એમાં જામનગરના જામ સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ હાજર હતા. સિરોહી મહારાજા સાહેબ એના સાક્ષી છે. પચીસ હજાર માણસો હતા. ત્રીસ વર્ષ પછી જામ સાહેબ કોઈ કાર્યક્રમમાં પહેલી વખત આવ્યા હતા.
ત્યારે એક વાત નરેન્દ્રભાઈએ કીધી, બહુ સ્પર્શી ગઈ હતી જામ સાહેબને. એમણે કીધું કે અમે જ્યારે આઝાદી આવી ત્યારે તે દેશના નેતાઓની વિનંતીથી સરદાર પટેલ દ્વારા આપને બધાને વિનંતી કરી અને ભારત માતાની એકતાને કાજે એક પણ ટીપુ લોહી વેડ્યા વગર, એક પણ ટીપુ લોહી વેડ્યા વગર વન થર્ડ ઇન્ડિયા ભારત માતાને ચરણે ધરી દીધું. એ તો કે ઠીક છે, તમે આપી દીધું, અમને એટલી કિંમત નથી, પણ અમને કે થાય છે, પોતે કીધેલું છે મુખ્યમંત્રી પોતે, એ કે પાંચ વર્ષ પૂરા થાય એટલે અમને એમ થાય કે આમ આમ થવા માંડે કે પાછું નહીં આવીએ તો. એ પાંચ વર્ષ કે સરકાર તમે તો શિર કટાવીને લીધું તું, રાજ શિર કટાવીને, આ કોઈ દાનમાં નહોતું પડ્યું. અમને તો પાંચ વર્ષ માટે ચૂંટ્યા હોય પછી સાડા ચાર વર્ષ થાય એટલે આમ આમ થવા માંડે, કદાચ કે નહીં ચૂંટાય તો. અમારા બાપ દાદાએ શિર કટાવી લીધું નહોતું તોય કે અમને ઈચ્છા નથી થતી કે આ સત્તા મૂકવી ગમતી નથી. તમે હજારો વર્ષથી રાજ કર્યું છતાં તમે એક ઝાટકા મૂકી દીધું, કે તમને દેશ માટે કેટલી લાગણી હશે એનો મને વિચાર આવે છે. અને એટલા માટે મેં બે હજાર ત્રણમાં પ્રથમ રાજપૂત ઇન્ટરનેશનલ કોન્ફરન્સ કરી, ત્યારે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને ભારત સરકાર પાસે માંગણી કરી કે રાજાઓના વિશેષ અધિકાર અને સાલિયાણા ફરીથી આપવા જોઈએ, ફરીથી આપવા જોઈએ. કેટલા છે? પાંચસો બાસઠ. અને કદાચ તમે બંધ કર્યા તો હું તમને એક કારણ કહું કે તમે પાંચસો બાસઠ જ હતા અને એને તો હજારો વર્ષથી શિર કટાવી લીધું હતું, એના બદલામાં તમે લખી આપ્યું હતું, મફતમાં નહોતું લખી આપ્યું. પણ તો પછી આ બધાને હું કામ ચાલુ કર્યા? પાંચ વર્ષ ધારાસભ્ય રહીએ, પાંચ વર્ષ સંસદ સભ્ય રહીએ, કોઈ હોય તો મને માફ કરે, પણ પાંચ વર્ષમાં કાયમી પેન્શન, અને જેટલી જેટલી રિટાયર થાય હજારો ઉમેરાતા જાય. અત્યારે ત્રીસ હજાર માણસોને પેન્શન મળે છે. કે તમારા બાપાની પેઢી છે? અમારે તો બાપાની પેઢી હતી. તો કીધું તમે ત્રીસ હજારને આપો છો તો પાંચસો બાસઠ તમને શું નડે છે? એટલે હું માંગણી કરું છું કે આના વિશેષ અધિકાર, જે મૂળભૂત અધિકારમાં જે સરદાર પટેલ ને ગાંધીજી જવાહરલાલ નહેરુ જેને ભારતનું સર્જન કર્યું હતું, આધુનિક ભારતનું, એને લેખિતમાં વચન આપ્યું, તમે ફરી ગયા, એમાં તમે ગદ્દાર થયા. એ મેં પ્રેસ કોન્ફરન્સમાં કીધું. એટલે હું આપને પણ એ કહેવા માંગુ છું કે એ મુઠ્ઠીની તાકાત અલગ હોય છે, એક આંગળીની તાકાત અલગ હોય છે.
સમય આવશે, આપણે બધાએ અત્યારે જ રાજાઓનું માન વધી ગયું છે. આ અત્યારે આધુનિક સરકારો જોઈને આના કરતાં રાજા હારા હતા એવા લાખો કરોડો માણસો અત્યારે માને છે. એટલે આપણે સૌએ ફરીથી ઇતિહાસમાં ભૂલ કરી હતી ફરીથી રિપીટ ન થાય અને આપણી સાંસ્કૃતિક સામાજિક એકતા મજબૂત થાય એ આ પાછળનો, આ અધિવેશન પાછળનો મારો હેતુ છે. બીજી વાત આપણે જે કહેવા માગું છું એ છે કે અમે જ્યારે કોર કમિટીની મિટિંગ થઈ એને કીધું કે આપણે આમાં મુખ્ય મહેમાન કોને બોલાવવા, તો કીધું કોઈ રાજા છે, જે રાજવીઓ છે એ સંસ્કૃતિના પ્રતીક છે, સુશાસનના પ્રતીક છે અને ભારતની રાષ્ટ્રીયતાના પ્રતીક છે. તો એવા વિચાર સારા છે જેને ધરાવતા હોય, કોઈ રાજકારણના મોહમાં ગયા વગર એવા લોકો હોય, ભલે સાદું જીવન હોય પણ જેમને સમગ્ર જીવન દરમિયાન ભોગ આપેલો હોય એવી કોઈ સંસ્થા હોય, એના કોઈ વડીલ હોય, એને આપણે બોલાવીએ. અને એ રીતે માનની શ્રી મોહનજીની પસંદગી થઈ અને હું આભારી છું કે પધાર્યા. ઘણી વખત આપણને લોકોની સમર્પણની આપણને અંદાજ નથી હોતો. છાપામાં વાંચી રાજકારણ રાજકારણ, પ્રેસ કોન્ફરન્સ થઈ, મને કે ભાગવતજીને કેમ બોલાવો છો, હું રાજકારણ છે? મેં પત્રકારને કીધું કે ભાઈ તું અમને રાજકારણ શીખડાવીશ? અમે તો પેઢીઓથી રાજકારણ કરે, તું અમને રાજકારણ શીખડાવીશ? અમારે તો એ જોવું છે કે આજની તારીખમાં પણ ભાગવતજી તું જો ખાદીને કપડાં પહેરે છે, આવું સાદું જીવન છે, એમને ઘર નથી ભર્યું. એમણે જે કામ કર્યું છે એક પ્રતીક છે કે જે લાખો કાર્યકર્તા દેશ માટે જે કાર્ય કરે છે એના પ્રતીક છે, એટલે અમે બોલાવીએ છીએ. એમાં કોઈ રાજકારણની ગંધ કરવાની જરૂર નથી. અમને કોઈ રાજકારણ શીખડાવી જાય એ કીધું શક્ય નથી, એટલે પછી બંધ થઈ ગયા. એટલે આ ટૂંકી વાત કરી આપણે. આજે જે આ જે નિમિત્તે આજે આપણે મળ્યા છીએ, એક બીજા એવા જ મહાનુભાવ સ્વામી વિવેકાનંદ, આપ સૌ વધારે જાણો છો એટલે ડિટેલમાં નથી જતો, પણ એવી મહાન હસ્તીઓને યાદ કરીને સયાજી ગાયકવાડની મહાન જે વિરાસત છે એના પ્રતિકરૂપ એવા સમરજીતસિંહની નિશ્રામાં આપણે સૌ મળી અને સોલિડ એકતાનું એક મિસાલ ખડી કરવાની છે. મને ઘણી વખત કીધું કે આતંકવાદ કેવી રીતે નાબૂદ થાય. હું આપને કહું કે મારી પાસે જ્યારે કોઈ ઇન્ટરનેટમાં નહોતું સમજતું તે દિવસથી રાજપૂત સમાજની વેબસાઇટ અમે ચલાવીએ છીએ અને વિશ્વનું સૌથી મોટું રાજપૂત સંગઠન અમે ચલાવીએ છીએ. તો એમાં મને પાકિસ્તાનથી હજારો ઈમેલ આવે છે, હજારો, અને ફોન પણ આવે છે, કારણ કે અઠ્ઠાણું લાખ મુસ્લિમ રાજપૂત પાકિસ્તાનમાં છે આજની તારીખમાં, અઠ્ઠાણું લાખ.
અને દરેક દરેક સમાજ નાઇન્ટી ફાઈવ પર્સન્ટ મુસ્લિમ દરજી, મુસ્લિમ સુતાર, મુસ્લિમ પટેલ, દરેકનો સમાજ છે પાકિસ્તાનમાં. એટલે એ એ મને ઈમેલ કરે કે તમે એમને રાજપૂત કેમ નથી ગણતા? ઘણા એમાં અમારાથી વિરોધ કરે કે ભાઈ મુસ્લિમ થઈ ગયા ભાઈ રાજપૂત છે ના. એટલે એનું કારણ છે કે આતંકવાદ ખાલી હથિયારથી ક્યારેય નહીં બંધ થાય. આતંકવાદ બંધ થશે ભાઈ ભાઈ વચ્ચેની એકતા કરવાથી. કોઈ બહારથી આવેલો ધર્મ, બે સગા ભાઈ, હમણાં જે અહીંયા આપણે જોયું ને મૂડીનું, એ બે સગા ભાઈ હતા, એ બે એક જ માનો બે પુત્રો, કોઈ ધર્મની દિવાલ બે સગા ભાઈને જુદા કરી શકે કે કેમ, એ આપણે વિચારવાનું છે. વિશ્વની એકમાત્ર જાતિ આપણે એવી છીએ, વિશ્વની એકમાત્ર આપણે જાતિ એવી છીએ કે જે આપણે બહુ આતુર છીએ આપણી સંખ્યા ઘટાડવામાં. વિશ્વની કોઈ જાતિ એવી નથી કે પોતાની સંખ્યા ઘટાડવા માંગતી હોય, બધાને કઈ વધારવામાં જ પડ્યા છે, બધા વધારવા પડ્યા છે. આપણે એક જ એવા છીએ કે હું ઊંચો, એને મારીને આપણે ભાઈનો નીચો પાડીએ છીએ. અને આ બધી અંગ્રેજોની સોચ, રાજાઓને પોતાના ભાઈઓથી અલગ કરવાની અંગ્રેજોની સ્ટ્રેટેજી હતી, એમાં સફળ થયા. ફરીથી સમય આવી ગયો છે કે આપણા જ ભાઈઓ આજની તારીખો પણ આપણે બધા મોટા ભાઈ આપના વંશમાં માને જ છે. આજની તારીખો પણ આપણી સાથે જોડાણ આપ રાખો, વધારે આપણે નજીક જાય તો આપણે એક વિશ્વની અનબીટેબલ ફોર્સ હતા અને બની શકીએ છીએ. એના અનુસંધાનમાં અમે જે આપણે સત્યમજીએ વાત કરી કે જે પ્રયત્નો અત્યાર સુધી કર્યા છે, એમાં સૌથી મહત્વની વાત છે ગુજરાતની તમામ સંસ્થાઓનું એક અધિવેશન નર્મદાને કિનારે રાખી અને બધાની સંમતિ લીધી. પણ ખરેખર એના વંશના હેડ આપ છો, એટલે આપની સંમતિ હોય તો રાજપૂત સમાજ વિખૂટા ભળેલા ભાઈઓને સ્વીકારવામાં કોઈ હિચકિચાટ નહીં અનુભવે, એ મને ખાતરી છે. અને આપણે એક વખત સરવાળો ચાલુ કરશું તો.